નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો નવ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો ગુરુવારનો રોજ. આજની આવકોની મિત્રો વાત કરીએ તો મિત્રો આવક તો સેમ ટુ સેમ કાલ જેવી જ જોવા મળી છે. પાલમાં પણ અને ભારીમાં પણ બંનેમાં કાલ જેવી જ આવક જોવા મળી છે. પિસ્તાલીસથી આજુબાજુ પાલ છે મિત્રો. અને ભારીની આવકની વાત કરીએ તો મિત્રો ભારીમાં કાલ જેવી જ આવક જોવા મળી છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામ પહેલાં પાલમાંથી શરૂઆત થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. કાલની બજારની વાત કરીએ તો મિત્રો કાલે પાંચસો ને પંદરસો ને અઢાર રૂપિયા લગીન કપાસમાં વેચાણો હતો ભાવમાં. અને આજે કેવા રહે છે ભાવ જાણી લઈએ હરાજીમાં જઈને રૂબરૂ.
ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયો લઈ ગ્રામ ભાઈ, ચૌદ બાસઠ.
ચૌદસો ને બાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને બાસઠ રૂપિયાનો ભાવ થયો તો એક હજાર ચારસો ને બાસઠ રૂપિયામાં વહેલો ભાલ વેચાણો છે મિત્રો.
આનાય બાસઠ જાય. હા પાડે ના પાડો હો. આ બેતાલીસ, હાલો, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા લઈ જાક નાખ.
ચૌદસો ને ચોપન રૂપિયાનો ભાવ થયો તો એક હજાર ચારસો ને ચોપન રૂપિયામાં આ કપાસ વેચાણો છે. સારો માલ છે મિત્રો.
છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, તોતેર, ચુમ્મોતેર, છોતેર, પિચોતેર, એંસી, બ્યાસી, ચોરાસી, ત્યાસી,
વેચવા તો દે, તો ક્યાં નો ઊભો હતો, ખબર ન હોય.
અઠ્યાસી, નેવું, બાણું, બાણું રૂપિયા લઈ ગઈ રોનક.
ચૌદસો ને બાણું રૂપિયાનો ભાવ થયો, એક હજાર ચારસો ને બાણું રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી એ વન માલ છે મિત્રો. સુપર ક્વોલિટી એ વન માલ છે મિત્રો.
ભરી લખવી પડે.
બે ચૌદસો ને બેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ ચૌદસો ને બેતાલીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
ચોરાસી, ત્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા લઈ જાગનાથ.
ચૌદસો ને ચોરાણું રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. એ વન સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને ચોરાણું રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે. ચૌદસો ને ચોરાણું રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી એ વન માલ છે મિત્રો. ચૌદસો ને ચોરાણું રૂપિયાનો ભાવ થયો.
છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, બાસઠ રૂપિયો જવા દો ભાઈ એમ જવા.
ચૌદસો ને બાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને બાસઠ રૂપિયાનો ભાવ થયો છે. સુપર એ વન ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને બાસઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, સેમ બજાર જ ખુલી છે મિત્રો. કાલે બુધવાર જેવી જ આજે બજાર જોવા મળી છે મિત્રો. બજારમાં કોઈ લાંબો ફેરફાર નથી જોવા મળી રહ્યો.